નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એવા પ્રગતિશીલ મનીષાબેનની વાડીએ, જે અનેક પાકના શાકભાજી પોતે પોતાની મહેનતથી ઉત્પાદન કરે છે. આશરે લગભગ 15થી 20 જાતના શાકભાજી હાથે બધું મહેનત હાથે કરે છે, બધું મેનેજમેન્ટ પોતે જ કરે છે. અને કઈ રીતનું કરે છે, આમાં શું શું કાળજી લે છે, કઈ રીતનું કામ કરે છે, દવાઈઓ કઈ છાંટે છે અને કયા માર્કેટમાં મોકલે છે અને મિક્સ શાકભાજીના ફાયદા શું શું છે, કેટલા પ્રકારના મિક્સ શાકભાજી પણ વાવે છે, તો પૂરેપૂરી માહિતી આપણે મનીષાબેન પાસેથી લઈશું. તો અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને અમારી ચેનલ જો તમને ગમે તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી આવી અવારનવાર માહિતી બીજા ખેડૂત સુધી પહોંચી શકે. તો મનીષાબેન, તમારા ગામનું નામ બતાવો.
મોકાસર અમારું ગામ છે.
હા.
અને એમાં મરચી વાવી છે.
તમારું નામ?
મારું નામ મનીષાબેન.
અને તમારો તાલુકો કયો લાગે? ચોટીલા?
ચોટીલા.
ચોટીલા તાલુકો લાગે.
ચોટીલા તાલુકો લાગે.
તો તમે તમારા વાડીમાં મનીષાબેન કેટલાક જાતના, કેટલા પ્રકારના શાકભાજી વાવેલા છે?
મરચી વાવી છે, ગુવાર છે, ઓલે સોળે છે, રીંગણી છે, દૂધી છે, મૂળા છે, ગીહોડી છે.
હા. હા.
આ બધું વાવેતર છે અમારે.
આ બધા, આ તો મરચી એક એક તમે નકરી વાવી છે, બાકીના બીજા શાકભાજી બધા તમે મિક્સમાં વાવેલા છે,
બીજા ભેગા મિક્સમાં વાવેલા છે.
તો તમે બધું શાક બકાલું કયા કયા માર્કેટમાં જવા દો છો?
કટિંગ જવા દેવી આણંદપુર, સુરનગર જવા દેવી.
હા. હા.
જ્યાં ભાવ આવે ત્યાં ત્યાં.
જ્યાં જ્યાં સારા ભાવ આવે ને, સુરનગર છે, રાજકોટ છે, ગમે એને સારો ભાવ લાગે ત્યાં જવા દે.
ત્યાં જવા દેવી.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે તમને આગળ મનીષાબેન તમને બધા બીજા શાકભાજી જે મિક્સમાં એમને વાવેલા છે એ બતાવશું. તો તમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો મનીષાબેન, હવે તમે આમાં બતાવો, તમે કેટલા કેટલા પ્રકારના શાકભાજી વાવ્યા છે, વારાફરતી અમારા દર્શક મિત્રોને બધાય બતાવો.
જો પેલા મૂળા અને આ દૂધી બે હારે વાવ્યું છે.
હા.
મૂળા કેદું ના ઉપાડ્યું છે અને હવે દૂધી ચાલુ થઈ ગઈ છે, જે મૂળા ઉપાડવાનું ચાલુ છે.
હજી મૂળા ઉપાડવાના હજી ચાલુ છે, તો દૂધી હોતન થઈ જાય છે.
હા, દૂધી કણકા મીણ્યા છે, દૂધી થઈ જાય છે.
દૂધીના નાના નાના દૂધી આવવા હોતન માંડી.
હા, જો આ આવવા મળે જો.
તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આપણને મનીષાબેન દેખાડશે કે જો આ નાની નાની દૂધી થવા હોતન.
દૂધી હવે આવવા મળશે જો.
અને આ તમારે મૂળાનો શું ભાવ બજારમાં આવતો હતો કિલાનો?
મૂળા 400.
400?
300.
એટલે એ મણનો ભાવ કયો છો ને તમે?
હા.
તો મનીષાબેન એમ કહે છે કે આપણે કિલાના મણના ભાવ 400થી 500, 600 એવા બજાર ઊંચું નીચું થતું હોય એ પ્રમાણે ભાવ આવતા.
હા,
તો આ બાજુ મનીષાબેન તમે શું વાવેલું છે એ થોડુંક દર્શક મિત્રોને દેખાડો.
એમાં નકરી સોળે વાવી છે.
આ બાજુ તમે સોળાઈ વાવેલી છે,
હા, નકરી.
નકરી સોળાઈ વાવેલી છે.
હા, 5 નંબર સોળે વાવી છે.
5 નંબર.
પછી આ સોળે કાઢીને આમાં વાવશું ધાણી.
અત્યારે આ તમારે સોળાઈનું ઉત્પાદન ચાલુ છે.
હા, ચાલુ છે. અત્યારે ભાવ સારો છે.
અત્યારે શું કિલ્લાનો ભાવ આવે છે?
50, 60, 45 એવો આવે છે.
કિલ્લાનો ભાવ 40, 50, 45, 60 રૂપિયા.
હા, 65. હા, એવો આવી જાય.
તો આમાંથી આ તમારી કેટલી અડધો વીઘો હશે સોળાઈનું વાવેતર?
હા, અડધો વીઘો હશે.
તો આમાંથી તમારે વારંવારે કેટલાક મણ ઉતરે છે?
પછી આમાં 2-3 વાર આવે જ ઉતરે, 2-3 વાર ઓછી ઉતરે, એવું થાય.
હા હા,
ક્યારેક 7-8 મણ ઉતરે, ક્યારેક 3 મણ, ક્યારેક 4 મણ, એમ.
ક્યારેક ઓછું ઉતરે. વરસાદ આવી જાય તો વધઘટ થતું હોય.
હા, વધઘટ થાય.
તો આ બાજુ બીજું મિક્સમાં શું શું શાકભાજી વાયા છે એ દેખાડો.
હાલો, એમાં જ કેટલી વાવી છે.
તમે વિડીયોમાં દર્શક મિત્રો બન્યા રહીજો, કારણ કે મનીષાબેને ઘણા બધા શાકભાજી વાયા છે, પોતાની જાત મહેનતથી કરે છે. એક એમનો 6 થી 7 વર્ષનો બાબલો છે અને એક મનીષાબેન, બે મળીને જ કામ કરે છે. આમાં બધું નીંદવાનું કયો તોય ભલે અને દવા છાંટવાનું કયો તોય ભલે, બધું હાથે,
હા, બધું પાણી વાવવાનું બધું હાથે જ તે, કોઈ વસ્તુ દાડિયું એક જ નહીં કરતા.
કોઈ જાતનો દાડિયાથી નહીં કામ. તો આમાં તમે કયા કયા શાકભાજી છે વારાફરતી અમારા દર્શક મિત્રોને બતાવો.
આમાં જો સોળે વાવી છે, આ તુર વાવી છે, આ રીંગણી વાવી છે અને આ ગુવાર વાવ્યો છે.
હા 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 હા, આ ગુવાર છે. તો આમાં પહેલા કયો શાકભાજી નીકળી જાય છે?
4 વસ્તુ વાવી છે. પેલા સોળે નીકળશે.
પહેલાં સોળાઈ પૂરી થઈ જાય એટલે એને કાઢી નાખવાની, પછી ગુવાર.
હા, પછી ગુવાર. હા, પછી રીંગણાનો ભાવ આવે તો રેવા દેવાની, નકર રીંગણી કાઢ નાખવાની.
રીંગણી ભાવ આવે તો રાખવાની અને છેલ્લે તો તુર રહેતી છે ને તમારે.
હા, છેલ્લે તુર રે.
તો આ તમારે બધું થઈને તમારી વાડી મનીષાબેન કેટલાક વીઘા છે અંદાજે?
અંદાજે 5 વીઘા.
5 વીઘા.
હા,
તો આમાંથી તમે વર્ષનું, આખા વર્ષનું આ બધા મિક્સ શાકભાજી કયો તો બધા થઈને આમ તમે આશરે આખા વર્ષની નીપજ કેટલાક લાખની લેતા હશો?
2 લાખને લઈ લેવી.
2 લાખની. 2 લાખથી આમાં જો સારા ભાવ આવી જાય તો વધારે પણ આવતી હોય, અને
હા, તો 5 લાખે પૂગી જાય હારો ભાવ આવે.
સારો ભાવ આવે તો 5 લાખે હોતન પહોંચી જાય, નકર માપે માપે ભાવ આવે તો એ 2-2.5 લાખે પહોંચી જાય.
હા, નો ભાવ આવે તો 2-2.5 લાખ જ રે. હા,
તો જોયું ને દર્શક મિત્રો, મનીષાબેન એમ કહે છે કે માપે માપે ભાવ આવે તોય તે 2-2.5 લાખે પહોંચી જાય. તમે આ બાજુ બધે જોઈ શકો છો, બધે મિક્સમાં વાવેતર કરેલું છે. વારાફરતી બધાય એક પછી એક પાક થતો જાય છે શાકભાજીનો. અને મનીષાબેન બધું જાતે જ કામ કરે છે, કોઈ દાળિયા નથી કરતા. માર્કેટિંગ અહીંયા જે જે બજાર નજીક લાગે ને બજાર હોય માર્કેટમાં, જે ચોટીલા છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર, એમાં બકાલું મોકલાવે છે.
તો આ તમે બધું મનીષાબેન વાવણી તમે ક્યારે કરો છો? આ બધું ચોમાસામાં જ તે કે ઉનાળા વાવી દો છો કાંઈ?
કાંક કોરામાં વાવી દેવી, કાંક ચોમાસામાં ઉગાડવી અને કાંક અગાઉ વાવી દેવી, પાણી હોય ને એટલું.
ઠેક, આમ વારા ફરતી બધા વાવે જાઓ જે પ્રમાણે પાણી હોય.
સોળે ને એ કાંક અગાઉ વાવ્યું હતું.
હા.
પાણી હતું ને તે થોડું.
હા હા
પણ એ ચાલુ વરસાદ થાય ને ત્યાં થાય, ત્યાં સુધી ચાલુ ઓછું થાય, તડકાનો ફાલ ખરી જાય આવે તો.
તડકાનો ફાલ ખરી જાય, ચોમાસું બેહે એટલે બધું બકાલું વારા ફરતી શરૂ થાય છે.
હા, બધું ચાલુ થાય વારા ફરતી.
તો આપણે આગળ હાલતા હાલતા વાત કરશું. મનીષાબેન, આમાં તમે દવા કઈ કઈ છાંટો છો આમાં?
આમાં દવા બદલાવી, જો ચોમાસાના વરસાદ ચાલુ રહે તો ભારે દવા લેવી, નકર પછી વરસાદ બે ઓછો હોય તો હલકી દવા રાખી.
હા હા
અને આ હાડો ન જાય એટલે ભારે ભારે દવા લેવી પડે. નકર ઈવળું બીવળું જાય નહીં.
તો ટૂંકમાં આમાં તમને વારાફરતી બધે દવા બદલાવતા હોય છે, તમને જે યોગ્ય લાગે એ તમે છાંટતા હોય છે.
હા.
તો આ તમને બીજા કોઈ બધા ખેડૂત મિત્રો કપાસ વાવે છે, મગફળી વાવે છે, એના કરતાં તમને બકાલામાં કેવું રહેશે?
બકાલામાં અમને સારું રહે એટલે બકાલું વાવી.
બકાલામાં ટૂંકમાં નીપજ સારી આવે.
હા.
અને કપાસમાં તો એક વખત જ આખા વર્ષમાં નીપજ આવે ને, આ તો વારા ફરતી વહેતું જ રહે.
એક જ આ વારા ફરતી વહેતું જ રહે. ઓલી સોળે રહે ને, સોળે કાઢીને એમાં વાવશું ધાણી.
હા
ધાણી કાઢીને પછી એમાં મરી ઓલી વાવશું ડુંગળી. ડુંગળી કાઢીને પછી વાવશું બાજરી. ત્યાં ચોમાસું પાછું આવી જાય.
તો આપણે આ તમે તુર વાવેલી છે, તુરના એ તો અત્યારે જો ઉત્પાદન ચાલુ નથી થયું, બરાબર?
હા, એનું નથી.
આ બધું બકાલું નીકળી જાય પછી તુર ચાલુ થાય છે.
હા.
તો તુરના તમારે વર્ષો વર્ષ તુરમાં કેવો ભાવ રહેશે?
તુરમાં સારો ભાવ રહે. વહેલી ચાલુ થાય તો વહેલો ભાવ રહે, પણ આ મોડે ચાલુ થાય ને એ છે.
આ મોડી થાય એ તુર છે.
હા.
આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, બધાય બકાલા પૂરા થઈ જાય છે પછી છેલ્લે તુર રહેશે.
છેલ્લે તુર રહેશે.
તુરમાં રોગ કેવો આવે છે?
તુરમાં એમ તો રોગ આવે, એમાં ઈવળું બહુ આવે, દવા હે બહુ છાંટવી પડે.
ઈવળુની દવા છાંટવી પડતી હશે.
હા.
તો જોયું ને દર્શક મિત્રો, આપણે આવ્યા હતા મનીષાબેનની મુલાકાતે અને એમને સારી એવી માહિતી આપી છે અને પોતે જ પોતે હાથ બાવડા ઉપર કરે છે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય ખેડૂત મિત્રો, તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અવારનવાર આવી માહિતી મળતી રહે એટલા માટે અમારી ચેનલને શેર પણ કરજો, જેનાથી નવા નવા ખેડૂત સુધી અમારી આવી માહિતી પહોંચતી રહે. અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન. બધા ખેડૂત મિત્રોને રામ રામ.